મિત્રો, આ રસ્તો જાય ઈડર, આ રસ્તો જાય છે હિંમતનગર. બોલુંદ્રા ગામમાં પહોંચી ગયા છીએ. હવે અહીંયાથી સાત કિલોમીટર સાબલી ગામ છે, મહાકાળી માતાનું મંદિર. મિત્રો, તમે જોઈ શકો છો, આપણે સાબલી ગામમાં પહોંચવા આવ્યા છીએ મહાકાળી માતાના મંદિરે. મિત્રો, વડનગરથી સાબલી ગામ ચોસઠ કિલોમીટર થાય છે. આપણે ભિલોડા બાજુ થઈને આવ્યા છીએ. આપણે સાબલી ગામમાં પહોંચી ગયા છીએ. મિત્રો, અહીંયાથી ત્રણ કિલોમીટર મંદિર છે.
મિત્રો, આપણે મહાકાળી માતાના મંદિરે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો. મિત્રો, બાઇક હોય કે ગાડી ત્યાં મંદિર સુધી જાય છે ઉપર, અને ચાલતા પગથિયા પણ છે. તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો શ્રી મહાકાલી શક્તિધામ. આપણે ફાઇનલી ત્યાં પહોંચી ગયા છીએ અને આ દેખાય છે સામે મહાકાળી માતાનું મંદિર. આપણે હવે મંદિરમાં દર્શન કરવા જઈએ. આ છે શોપો, દુકાનો. ગણપતિ દાદા અને હનુમાન દાદા. તમે જોઈ શકો છો, માના દરબારમાં આપણે આવી ગયા છીએ.
પંખી ઘર છે ઉપર, તમે જોઈ શકો છો, અને નીચે પાણીની ટાંકી. મિત્રો, મંદિરમાં લાઈન લાગેલી છે, તમે જોઈ શકો છો. આપણે પણ લાઈનમાં જોડાઈ ગયા છીએ. મિત્રો, દર્શન કરવા અહીંયા લાઈનમાં ઊભા છીએ.
આ મંદિર સાબરકાંઠા જિલ્લાની સાબરકાંઠા જિલ્લાની ઈડર તાલુકાના છેવાડાનું ગામ સાબલી પ્રતાપગઢ.
બરાબર.
હજારો વર્ષ પહેલાનું આ પુરાણું મંદિરમાં ભગવતી સાક્ષાત્કાર બિરાજમાન છે. આ તમે જે ભીડ જોઈ રહ્યા છે એ કાર્તકી પૂનમની ભાવિ ભક્તો દર્શન માટે આવે છે.
હમ
પાંચ રવિવાર, પાંચ મંગળવાર, પાંચ પૂનમ ભર્યા પછી મનની મનોકામના મા ભગવતી પૂર્ણ કરે છે મહાકાળી.
હા,
જય માતાજી, જય અંબે, હર હર મહાદેવ, રાધે રાધે. હું પૂજારી શ્રી દીપકભાઈ જોશી બોલું છું.
તો જય મહાકાળી માતા. તો મિત્રો, તમે જોઈ શકો, દર્શન કરી શકો. પૂજારીજીએ કીધું કે પ્રમાણે મંદિરનું મંદિરની સ્થાપના થઈ અને મંદિરના દર્શન કરવા લોકો હજારો હજાર વર્ષ પહેલા મંદિરની સ્થાપના થયેલી છે.
હજારો વર્ષ પહેલા બેઠેલી છે મા ભગવતી. આ કંડારી જોઈ લો, સાડા પાંચ ફૂટ અંદર ઉતરીને દર્શન કરવાના છે.
હા, અને અહીંયા બહુ દૂર દૂરથી લોકો દર્શન કરવા આવે છે. તો પૂજારીજી, જય મહાકાળી માતા.
તમારા મહેસાણા જિલ્લો આપણો, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, બનાસકાંઠા, આખો પટ્ટો અહીંયા આવે છે.
વડનગર. હા હા,
અમદાવાદ, સુરત, ભરૂચ, વડોદરા, ખેડા જિલ્લો, બધા અહીંયા આવીને દર્શન કરે છે ભગવતીના અને મા ભગવતીના આશીર્વાદ લે છે.
બરાબર. હમ ઓ
સરસ રૂપાળા.
જય માતાજી.
ફરીથી એક વખત આવજો મા ભગવતીને મળવા ભાઈ.
હા,
હાટકેશ્વર મહાદેવ કી જય.
જય.
મિત્રો, તમે જોઈ શકો છો, મહાકાળી માતા સાક્ષાત બિરાજમાન છે અહીંયા. અહીંયા ભક્તોની લાંબી લાઈન છે. અખંડ જ્યોત દર્શન. મિત્રો, અખંડ જ્યોત છે મહાકાળી માતાજીની. તમે દર્શન કરી શકો છો અખંડ જ્યોતના મહાકાળી માતાના. જય મહાકાળી માં, જય માતાજી. જય મા મહાકાળી માં. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયાનું લોકેશન. પથ્થરનો રણકાર અહીંયા તમે જોઈ શકો છો.
અને સાંભળી શકો છો. જો જો મિત્રો, રણકાર.
એક જ છે નહીં?
એ નહીં જોડે.
આ નહીં હોય.
એ નહીં.
આ નહીં તો પેલો તો
મિત્રો, તમે જોઈ પણ શકો છો અને સાંભળી પણ શકો છો કે જો આ પથ્થરનો રણકાર જો આવે છે ને, પથ્થરનો રણકાર તમે જોઈ શકો છો આખા પથ્થરમાં. અને જો આ પથ્થર, આ તમે જોઈ શકો છો, આ પથ્થરમાં અવાજ કેવો આવે છે અને આ પથ્થરમાં જોઈ શકો. તો મિત્રો, આ મહાકાળી માતાનો ચમત્કાર છે, તમે જોઈ શકો છો. નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય મહાકાળી માતા. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે ઈડર તાલુકામાં સાબલી ગામ અને તેની બાજુમાં પ્રતાપગઢ, ત્યાં મહાકાળી માતાનું મંદિર આવેલું છે. તો આ મંદિર હજાર વર્ષ જૂનું છે. આપણે મંદિરમાં દર્શન કર્યા અને મિત્રો, તમે અહીં આવો તો માતાજીનો સાક્ષાત ચમત્કાર તમે આ પથ્થરમાં પથ્થરનો રણકાર જોઈ શકો છો કે આ પથ્થરમાં અવાજ તેનો રણકાર કેવો આવે છે. તો મિત્રો, જય માતાજી, જય રામાધણી, જય વીર મહારાજ, જય મહાકાળી માતા.
એવું ના કહેતો નહીં હારા.
એ છે હું આ કોટરાની છે પોલીસી વાળી અને પોઈન્ટ ટોક આવી ગયા.
આખો આખો તો આવ્યો બધો નહીં આવ્યો. હા હા
મિત્રો, આ પ્રાકૃતિક નજારો તમે જોઈ શકો છો, આ સૌંદર્ય.
તમે જોઈ શકો છો મિત્રો.
સામાન્ય પર હા. નિકાલે જતા નિકાલ જતા.
તમે જોઈ શકો છો મિત્રો, સાંજનો સમય થઈ ગયો છે અને અમે દર્શન કરીને નીચે આવી ગયા છીએ. આપણે બાઇક લઈને નીચે જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, આજે છે કાર્તિક પૂનમ, પૂનમનો દિવસ, દેવ દિવાળી. આજે મહાકાળી માતાના દર્શનનો લાભ મળ્યો તે સારું કહેવાય.